સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણાએ મહેસૂલ વિભાગના અધિકારીઓ ઉપર અશાંત ધારા કાયદાઓ અંતર્ગત થતી મિલકત તબદીલીમાં ભ્રષ્ટાચાર આચરવાનો ગંભીર આક્ષેપ કરતા રાજકીય માહોલ ફરી એકવાર ગરમાયો છે. સુરત પૂર્વના ધારાસભ્ય રાણાએ ગાંધીનગર જઈને મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ સમક્ષ લેખિત ફરિયાદ કરી છે. આ ફરિયાદમાં તેમણે પોલીસ મામલતદાર અને નાયબ કલેક્ટર કચેરીના અધિકારીઓ ઉપર આક્ષેપો કર્યા છે. અરવિંદ રાણાના જણાવ્યા મુજબ, અશાંત ધારા હેઠળ આવતા વિસ્તારોમાં વિધર્મીઓ દ્વારા ખરીદવામાં આવેલી મિલકતોમાં મોટા પાયે ગેરરીતિ થઈ રહી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે હિન્દુ બહુમતીવાળા વિસ્તારોમાં વિધર્મીઓને મિલકત ખરીદવાની પરવાનગી આપવા પાછળ ભ્રષ્ટાચાર મુખ્ય કારણ છે. સૌથી ચોંકાવનારો આરોપ એ છે કે પોલીસના નેગેટિવ રિપોર્ટ છતાં મહેસૂલ વિભાગના કેટલાક અધિકારીઓએ મિલકતોને ગેરકાયદેસર રીતે મંજૂરી આપી દીધી છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ પોતાની ફરિયાદમાં વર્ષ બે હજાર બાવીસથી બે હજાર પચીસ દરમિયાન તબદીલ કરાયેલી તમામ મિલકતોની પુનરાવૃત્તિ કરવાની માંગ કરી છે. તદુપરાંત તેમણે આજુબાજુના લોકોને પરવાનગી વગર આપવામાં આવેલા મિલકત હુકમો પણ રદ કરવાની આકરી માંગણી કરી છે. ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લેતા મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિએ તાત્કાલિક પગલાં લીધા છે. તેમણે સુરતના કલેક્ટર ગાંધીનગર રૂબરૂ બોલાવીને દરેક કેસની પુનઃ તપાસ કરવાના આદેશ આપ્યા છે. આ મામલે સઘન તપાસ થાય અને ભ્રષ્ટાચાર આચરનારા સામે કડક કાર્યવાહી થાય તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. આ ઘટના સુરતમાં અશાંત ધારાના અમલીકરણ અને તેમાં થતી ગેરરીતિઓ ઉપર ફરીથી ધ્યાન કેન્દ્રિત કરશે. આગામી સમયમાં આ મામલે વધુ ખુલાસાઓ અને કાર્યવાહી જોવા મળી શકે છે.
જ્યારથી ગુજરાત સરકારમાંથી સુરત શહેરમાં અશાંત ધારો લાગુ પડેલ છે, ત્યારથી જે વિસ્તારની અંદર હિન્દુ અને મુસ્લિમ સાથે રહે છે, પરંતુ જ્યારે અશાંત ધારો એક વિસ્તારમાંથી બીજા વિસ્તારના લોકો, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, ત્યારે પોતાનું મકાન વેચીને બીજે જવા માંગતા હોય છે અને મુસ્લિમ વિસ્તારમાંથી હિન્દુનું મકાન લઈને ત્યાં વસવાટ કરવા માંગતા હોય છે, ત્યારે એકદમ પરિસ્થિતિ અશાંત થઈ જાય છે. કારણ કે દરેક ધર્મના રિવાજો અને દરેક ધર્મના ધર્મ અલગ અલગ હોય છે. એના કારણે બે સમાજ વચ્ચે કે બે ધર્મ વચ્ચે વિખવાદ ઊભો થાય છે. આના કારણે સુરત શહેરમાં અશાંતિનો માહોલ ઊભો થાય છે. એટલે જે અશાંત ધારાનો જે અમલ સરકારે કરવો જોઈએ તે નીતિ નિયમ મુજબ કરવો જોઈએ. કોઈના કોઈ વ્યક્તિગત કે કોઈ વ્યક્તિને લાગીને આ અશાંત ધારાનો વ્યક્તિની તરફેણમાં કે કોઈ બી ધર્મની તરફેણમાં અશાંત ધારો લાગુ પડવો જોઈએ નહીં. પણ સરકાર જે નીતિ નિયમો બનાવે તેનો અમલ થવો જોઈએ. અને આવી રીતે જ્યારે અરવિંદભાઈ રાણાએ અગ્ર સચિવ રવિ જયંતિ રવિને જે મેમોરન્ડમ આપ્યું છે, એમાં જે રીતે જેનું લખાણ છે તે રીતે ચુસ્તપણે તેનો અમલ થવો જોઈએ, તો જ આ અશાંત ધારાનો કાયદેસરનું પાલન કરે સરકાર, તો જ આ શહેરની અંદર અશાંત ધારાનો રીતસર અમલ થશે. અને ભવિષ્યની અંદર આમાં કોઈ ગેરરીતિ થઈ હોય તેની પર કાયદેસરના પગલાં લેવા જોઈએ.
મારો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર સુરતમાં આવેલો છે અને સો ટકા વિસ્તાર અશાંતધારા હેઠળ આવરી લેવાયેલ છે. હવે અશાંતધારા વિસ્તારની અંદર કાયદો એવું કહે છે કે મુસ્લિમ પરિવારો મુસ્લિમ વિસ્તારમાં રહે અને હિન્દુ પરિવારો હિન્દુ વિસ્તારમાં રહે અને પોતપોતાની રીતે સારી રીતે શાંતિથી પોતે સુલેહ શાંતિથી રહી શકે, પોતપોતાના ધંધા, પોતપોતાના ધર્મનો એ લોકો વ્યવસ્થિત રીતે એમાં કામ કરી શકે, એ હેતુને ધ્યાનમાં રાખીને આ કાયદો અસ્તિત્વમાં આવેલો છે. પરંતુ સુરત શહેરની અંદર હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને, મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત તબદીલીના કેસમાં નાયબ કલેક્ટર સિટી પ્રાંત જે છે એને કોઈપણ જાતના સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા વગર, આજુબાજુના લોકોને કે સામસામે રહેનારા લોકોને પણ વિશ્વાસમાં લીધા વગર અને પોલીસના નકારાત્મક અભિપ્રાય હોવા છતાં કેટલીક મિલકતોમાં હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવારોને અને મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ પરિવારોને મિલકત ટ્રાન્સફર કરવાની પરમિશન આપી છે. આ અંગે સુરતના કલેક્ટરશ્રીને પણ વારંવાર રજૂઆત કરી, સુરતના કલેક્ટરશ્રીની સંકલનમાં પણ વારંવાર રજૂઆત કરી, છતાં પણ નાયબ કલેક્ટરશ્રી દ્વારા, મહેસૂલ વિભાગ દ્વારા આ એકતરફી આવી જે મંજૂરી આપવામાં આવે છે, તો એના માટે હવે એક જ રસ્તો અમારા માટે બચેલો છે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે, કે રાજ્ય સરકારના મુખ્ય અધિક સચિવ જયંતિ રવિ મેડમ જે છે મહેસૂલ ખાતાના, એમને આ તમામ કેસો લઈ જઈને મેં રજૂઆત કરી અને રજૂઆતના આધારે તેઓને પણ એવું લાગ્યું કે જો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ થતી હોય અને પોલીસનો અભિપ્રાય જો નેગેટિવ આવતો હોય તો નાયબ કલેક્ટરે આવા જે કંઈક નિર્ણયો કરેલા છે એ નિર્ણયમાં ફેરવિચારણા કરવી જોઈએ. અને મેં પણ બે હજાર બાવીસથી બે હજાર પચીસ સુધીમાં આવી મિલકતો ટ્રાન્સફર થઈ હોય તો એ ટ્રાન્સફર થઈ છે એ ભ્રષ્ટાચાર યુક્ત થઈ છે એવા સ્પષ્ટ આક્ષેપ સાથે મેં જ્યારે રજૂઆત કરી છે ત્યારે એમને આ તમામ કેસોને રિવોક કરવા માટેની સંમતિ આપી છે અને એવી મને ખાતરી આપી છે.
અચ્છા સાહેબ, આજુબાજુના લોકોની પરવાનગી વગર હુકમો કર્યા હોય તે રદ કરવાની પણ આખરી માંગ કરી છે, કઈ રીતે?
હા, તે તમામ કેસોને રિવોક કરવા માટેની એમને ખાતરી આપી છે અને સદનસીબે તે વખતે ગાંધીનગરમાં સુરતના કલેક્ટરશ્રી હાજર હતા અને કલેક્ટરશ્રીને પણ બોલાવીને આ જે કંઈક મારી રજૂઆત છે એ રજૂઆતમાં તથ્ય હોવાનું એમને જણાવ્યું અને એમને કહેવું છે કે આ તમામ જે કેસો છે એમાં ઉચ્ચ કક્ષાની ઇન્ક્વાયરી બેસાડીને આ તમામ કેસોને રિવોક કરવામાં આવે.
અને આ ભ્રષ્ટાચાર કોને કોને કર્યા હોય, કઈ રીતના આક્ષેપમાં આરોપ કર્યો
આ જેને પણ આ પરવાનગી આપી છે એ પરવાનગી આપનાર જે કોઈ તત્વો છે એ આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોવાનું સ્પષ્ટપણે જરા જણાઈ આવે છે.
અને એમના વિરુદ્ધમાં કોઈ પગલાં લેવાની વાત કહી હોય?
હા, તો આ રિવોક થશે, કેસો બધા રિવોક થશે, કેસોની ઇન્ક્વાયરી થશે, આજુબાજુના લોકોને જે છે તે લોકોની જ્યારે એ લોકોને સંમતિ કે ના સંમતિ લેવાશે ત્યારે જે હશે તે ખબર પડશે અને જે ખબર પડશે તેના.
પાલન.
તો એ અશાંતધારો જે કાયદાનો લાગુ પડેલો જ છે ને, તો એને કડક રીતે એનો નિયમ લાગુ પડવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. એનું કારણ છે કે અશાંતધારા હેઠળ અલગ અલગ ધર્મના લોકો જો ભેગા થતા હોય ને, તો બધા ધર્મના તહેવારો છે, ધાર્મિક ઉત્સવો છે, અથવા તો પોતાના સામાજિક વ્યવહારો કરતા હોય છે, લગ્ન, વિવાહ, આ તે બધા, તો એ બધા એકબીજાના ધર્મના લોકોને માફક નથી આવતા હોતા અને તેવા સમયમાં કાયમ માટેના ઝઘડા અને કોમી રમખાણ થવાના કાયમ માટે ચાન્સ રહે છે. હવે જે અશાંતધારો અત્યારે લાગુ પડેલો છે ને, એ ખરેખર તો પેપરના પાને જ છે એમ કહીએ તો ચાલે, કારણ કે એના માટે જે પાક્કી પરમિશન લેવી જોઈએ, કલેક્ટર છે, પોલીસ કમિશનર છે કે સ્થાનિક રહેવાસીઓ છે, એવી કોઈ પરમિશન લેવાતી હોવી જોઈએ લાગતું નથી કે એવી કોઈ પરમિશન એ લોકો લેતા હોય. હવે આમાં ઘણી ખરી રીતે જોવા જઈએ ને તો બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો એવું અમને લાગી રહ્યું છે. એટલે એના માટે જે અમારા સુરત પૂર્વના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણાએ જે સચિવને કહ્યું છે, જયંતિ રવિજીને, કે ભાઈ આના ઉપર તમે જે અગાઉ વેચાઈ ગયા છે અને મકાનો, તેના ઉપર પણ તમે કાયદેસર રીતે તપાસ કરાવો અને એના ઉપર પણ કાયદેસરના પગલાં લો.